ram ram રામના રામ. મારા હરસિદ્ધિના ખૂબ જાજા રામ છે. મારા હરેક વાલા ભાઈ મેલડીના ખૂબ જાજા રામ છે. અસલ પરમારની પેઢીની માતા છું, અસલ તલવારની ધાર જેવી માતા છું. જગતમાં મારા ભાવિકે મારા ઉપર ભરોસો મૂક્યો હોય ને અડધી રાતે કાર્ય કરીને આલવા વાળી હું માતા રામ. જગતમાં ગમે એવા દુખડા હોય, ગમે એવા દુખડા હોય, કદાચ મારા શરણમાં નાખ્યા હોય તો ભાગીને ભૂકો કરી નાખું હું એ માતા છું. રામ. કળિયુગ છે, કળિયુગની માયા છે, તમને ક્યાં ખેંચી જાય એ ખબર પડતી નહીં. પણ જગતની અંદર મારા જેવી માતાના શરણમાં રહ્યા હોય ને, તમારા ઘરે બેઠેલા દીવાના શરણમાં તમે રહ્યા હોય ને, એવી જગ્યાએ તમને જવા ના દે. એ તમારું ધર્મ, એ તમારી ભક્તિ, એ તમારો ભાવ, એ તમારી માનવતા હો ભાઈ. જગતની અંદર માનવતા જીવિત હશે ને ત્યાં ગાડી ગાડાઓ હોય ચકલો ram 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 ram. જગતમાં કોઈનું કઈ અહિત કરી જવાનું નહીં, પણ એક માનવતા જરૂરી છે જીવનની અંદર. માનવતા જાગૃત કરી રાખજો કે મારા શરણમાં આયા જો કદાચ બીજાનું દુઃખ જોઈને કદાચ તમને અંતરમાં થતું હોય ને અને તમારું હૈયું ઉભરાતું હોય ને, તો સમજવાનું મારા મેલડીની કૃપા હેઠળ છો. શબ્દ ચાલવા વાળાની હારે રહેવા વાળી માતા છું. મારા શબ્દોનું પાલન કરવા વાળાની કરવાની હારે રહેવા વાળી માતા છું. એક ક્ષણ વાર ઘડી મેં કોઈ શેટા મેલ્યા નહીં, શેટા મેલીશ નહીં જગતની અંદર. રામ. જગતની અંદર મારા દૂર મેં માતાએ કોઈ કર્યા નહીં અને જીવનમાં કરીશ નહીં. બસ એક સતનું જ્ઞાન આપું છું તો સતનું જ્ઞાન લઈ લેજો, નહીતર અત્યારે જીવનની અંદર કંઈક ભરમાઈ ગયા છે ને ભરમાવા વાળા પડ્યા છે. હું માતા આવું કહું છું હો ભાઈ. મારે આજ કોઈનું કહેવાય નહીં, હું કોઈનું ગાવા બેઠી નહીં, હું તો સુધારવા બેઠી છું હો. કોને શું કર્યું એને મન મતલબ નહીં, પણ તમે કેવું કાર્ય કરવાનું છે ને એને મન મતલબ છે હો. તો જગતની અંદર લોકો શું કરી ગયા છે એ તમારે નહીં કરવાનું, પણ તમારે શું કરવાનું છે સારું તમારા ભવિષ્ય માટે, તમારા આવનારી પેઢી માટે સારું શું છે ને એ કાર્ય શું કરવાનું છે ને એ માતા મારે શીખવાડવાનું છે હો ભાઈ. મારું કાર્ય એ રહ્યું છે. મારા માતાનું કાર્ય એ છે કે તમને કઈ રીતના આગળની પેઢીમાં સુખદાયી બનાવવા, કઈ રીતના તમને માનવ જીવનમાં માનવ માનવ બનાવીને જીવાડવા, મારું કાર્ય એ છે. બાકી કોને શું ભૂલ કરીને શું ગુનાહ કરે છે એને મન માતાનો મતલબ નથી. મારા ભાવિક બન્યા તો એની ભૂલના ગુનાઓ હું માતા સુધારાવશું, સુધારાવશું, સુધારાવશું. ગમે એ રીતે મારા દીકરાને જે રીતના વાલું લાગતું હોય ને એ રીતે હું વાલ કરીને સુધારાવશું હો ભાઈ.
જેને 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 સુધારાય એમ કોઈ કડવો કાંટો મેં માતાએ વાગવા નહીં દીધો, કે નહીં એને હૈયામાં દુઃખે આવવા દીધું કે માતા મને આવું બોલીને જઈ. હરેકને બોલ્યા મેં માતાએ જેટલા જેટલા વેણ બોલ્યા હરેકને હૈયે લાગે એવા બોલ્યા અને પ્રેમપૂર્વક વાત કરી છે. ગમે એવી ભૂલો હોય ને તો મેં પ્રેમથી સુધારાઈ છે. ઓ ભાઈ, જગતની અંદર હું કોઈને કાળી પીળી હાલવા બેઠી નહીં, ને તો જગતનું ભારીને હું માતા બેઠી છું. જગતની અંદર ચોપડા વાંચવા બેહું ને તો કંઈક ને ઊભા કરી નાખું હું માતા. હો ભાઈ, જગતની અંદર ચોપડા વાંચવા બેહું પણ મારા રામે તમને સદબુદ્ધિ હાલવાનું કીધું છે તો જીવનની અંદર સદબુદ્ધિ હાલું છું, તમને સારા સારા પાઠ ભણાવું છું, જીવન કઈ રીતના જીવવું એની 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 કેડી શીખવાડું છું. બાકી મનુષ્યની અંદર ભૂલો કોને નહીં કરી? હે, જગતની અંદર કોઈ આ મનુષ્યની અંદર કોઈ એવું કહે કે મેં ભૂલ નહીં કરી તો એવું મને આ પૃથ્વી ઉપર કોઈ દેખાતું નહીં. મનુષ્ય માત્ર ભૂલના પાત્ર છે, ક્યાંક ને ક્યાંક કઈ ને કઈ રીતે ભૂલો થાય છે. પણ જેમ મારા જેવી માતાના શરણમાં રહ્યા હોય, પોતાની કુળદેવીના શરણમાં રહ્યા હોય ને, તો એ ભૂલો ના થવા દે, એ ભૂલો ના થવા દે. આજે તે જેને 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 ભક્તિના માર્ગ ઉપર નીકળ્યા છે, જેને જેને ભક્તિનું ભાથું ભર્યું છે ને, પડ્યા પડ્યા વિચાર કરે ને, તાણે એમને એમની ભૂલો સુધરાય છે. હો ભાઈ, એમના પડ્યા પડ્યા વિચાર આવે છે કે હું મેં કાર્ય આ કર્યું હતું ને એ ખોટું કર્યું છે, આ મારો આશીર્વાદ છે અને આ મારું આલેલું પ્રવચનનું પરિણામ છે. હો ભાઈ, નહીતર મારા સુધી આયા ના હોત તો તમને તમારી ભૂલોનો અહેસાસ ના થયો હોત. હો ભાઈ, જગતની અંદર ભૂલોમાં આગળ વધતા જતા રહેતા હોત, આગળ એટલા વધી ગયા હોત કે એની કોઈ સીમા નથી. પણ આજે કદાચ મારા શબ્દો સાંભળીને જો કદાચ પાછળનો પ્રાયશ્ચિત પશ્ચાતાપ ખાલી યાદ કરીને કરો છો ને, એમાંય હું માતા રાજી છું. હો ભાઈ, જગતની અંદર કશું હોતું નહીં. એક પશ્ચાતાપ, સાચા ભાવનો કદાચ પશ્ચાતાપ, તમે ગમે એવું કાર્ય કરી નાખ્યું હોય પણ અંતરથી કદાચ દુઃખ લગાડો ને, અંતરથી પશ્ચાતાપ થાય ને, એટલે એ દુઃખ ત્યાં ત્યાં મટી જાય છે. હો ભાઈ, એટલે કંઈક દીકરા દીકરીઓને, મારા ભાવિકોને મેં કાંઈ કીધું નહીં તોય કહે કે માં અમને બહુ આનંદ છે તારા માં આયા પછી. અમુકને કંઈક આનંદ છે, પણ કદાચ મારા શબ્દો જેને હૈયે લાગી છે ને, જેને ભાવથી એને ઉતારી લીધા ને, એને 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 એ અહીંયા દુઃખ ભાગી જાય છે. હો ભાઈ, મન તમારું ચંચલ છે, ત્યાં એક પશ્ચાતાપ કરે ને એટલે એ મન એ માયામાંથી મુક્ત થાય છે, એ એક માયાના ભારમાં મુક્ત થાય છે. એટલે ત્યાંથી તમે આનંદિત અને ઉત્સાહી રહો છો, એવું મારું મેલડીનું કહેવું છે. હવે જગતની અંદર કહેવાનું ઘણું હતું, પણ સમય એવો આવી ગયો, વરસાદી મોસમ નહીં, વરસાદી મોસમ આવ્યો છે, તો એ તમે મારા સાનિધ્યમાં આવ્યા, તમને ખૂબ જાજા રામ છે.
જગતની અંદર ધર્મના પામમાં આયા એવાને મારા ખૂબ જાજા રામ છે. તો માણસને ખરાબ બનવું હોય તો સેકન્ડમાં બની જાય, બની જાય ને. ખરાબ બનવું હોય તો સેકન્ડમાં માણસ બની જાય, અને સારો બનવું હોય તો એની આખી જિંદગી જતી રહે ને તોય નહીં બની શકે. બની શકે? એક એનું ખોટું કાર્ય આખી જિંદગી એની પાછળ દોડાય છે, પણ એક એની એક ખોટા કાર્ય પછી એને 1000 સારા કર્મ કર્યા ને એનો કોઈ હિસાબ નહીં માંડ્યો, પણ એક ખોટા કાર્યનો હિસાબ માંડ્યો છે. માંડ્યો હોય ને. એટલે હરેક મનુષ્યને એવું સમજાવું છું કે કોઈના એક કાર્ય ઉપર ના જતા. એક ખોટું કાર્ય થઈ જાય તો એની સામું ના જોતા, એના સામે એના કેટલા એના સારા કાર્યો છો એની ઉપર નજર મારીને કદાચ એક ભૂલ નાની એવી હોય ને જો કદાચ માફ કર્યા જેવી હોય ને તો કરી દેજો. બસ એ તમારી જોવાની દ્રષ્ટિ બદલી નાખો તો હરેક સારા લાગશો. જોવાની ખાલી દ્રષ્ટિ બદલી નાખો તો સારા લાગશો. હરેક મનુષ્ય તમને સારો લાગશે. ખાલી દ્રષ્ટિનો ફેર છે. આ મગજની અંદર તમને બધાએ ભરાઈ દીધું છે ને મારું મારું ને મારું, એની અંદરથી તમે નીકળી નહીં શકતા ને એટલે આ બધું નીકળતું નહીં હો. પણ આ સૃષ્ટિ ઉપર કોઈનું કશું નહીં. કાલે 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 કોઈ પણ મનુષ્ય જતો રહે તો એની જગ્યાએ એને પૈસા મિલકત હાથે લઈને જાય છે ભાઈ? હે, મારા રામના દરબારમાં તો જેમ જેવો આવ્યો તો એવો ને એવો જ આવે છે ને પાછો. હે, બધું આઈને આય છે. પંચતત્વમાં બન્યું છે ને પંચતત્વમાં ભળી જવાનું છે. એમાં કશું હારે લઈ જતું નથી. તોય મનુષ્ય બાથો ભરે છે પૈસાનો, મિલકતનો, ક્યાં ક્યાં બાથો ભરે છે મનુષ્ય. પણ બાથો તમારે અહીંયા ભરવાની છે માનવતામાં. મારો ભાઈ, મારા કાકા, મારા દાદા, મારો પરિવાર, મારું કુટુંબ, ત્યાં બાથો ભરશો ને એ જગતની અંદર તમારી વાહે ના આવે તો જગતમાં હું મેલડી મટી જવું હો. બાકી પૈસો મિલકત કશું પાછળ આવવાનું નથી. બાકી પૈસેથી સુખ શરીરનું મળી જાય છે બધુંય. શરીરને જે ભોગવવું હોય બધું શરીરનું સુખ મળે છે જીવનની અંદર. તમારે જે જોઈએ એ પૈસાથી, મોબાઈલ લેવો હોય તો લઈ લો, બાઇક લેવું હોય તો લઈ લો, પણ મનની શાંતિ તમે કોઈ દાડ ખરીદી શકો નહીં. પોતાનાની વફાદારી કોઈ દિવસ ખરીદી શકો નહીં. પોતાના ભાઈને તમે ખરીદી શકો? એ તો પ્રેમથી જ વશ થાય, પોતાનાથી જ વશ થાય. પોતાના જ કરો ને તો જ વશમાં થાય. બાકી પૈસાથી કશું મળતું નથી. પૈસો તો કંઈકના વેરી બનાવી દીધા છે અને બનાવતો રહેશે, પણ જીવનની અંદર તમારા નસીબમાં છે ને એટલું તમને મળશે, મળશે ને મળશે, આવી આશા રાખજો. જગતની અંદર તમારું કોઈ લઈને નહીં જવાનું. તમે મહેનત કરશો તો તમને લક્ષ્મી જરૂર મળશે. આવું મારું માતાનો આશીર્વાદ છે હો.
સુખ આનંદ વગર પૈસાનો, વગર પૈસાનો, વગર મહેનતનો, ખાલી ભક્તિનો આનંદ. મારી ભક્તિ એટલી કરો, તમારા દેવની ભક્તિ એટલી કરો, જગતની અંદર કશું ના રહ્યો. નરસિંહ મહેતાએ કઈ માગ્યું હતું? સુદામાએ કઈ માગ્યું હતું? મળ્યું ને? હે, મળ્યું ને? એમને તો કોઈ આશા ના રાખી. તમે ખાલી ભક્તિ કર્યા કરો, જગતની અંદર તમારી માં બધું જોઈને બેઠી છે. જો કદાચ એના લાયક જે જે વસ્તુના લાયક તમે બનો અને જો ના હાલવા આવો તો જગતમાં મેલડી નહીં હો. જેવી જેવી ધર્મની ગતિ છે. મારે તો ધર્મથી હેડવાનું, મનુષ્ય એ કોઈ લેવા દેવા નહીં. મારે તો દેવથી મતલબ છે. મારે તો મારી મારે મારે તમારી માતાથી મતલબ છે, તમારી ભક્તિથી મતલબ છે. અને તમે મારા બન્યા, ભક્ત બન્યા, ગમે તે દેવના ભક્ત બન્યા, મેલડીના બન્યા, હરસિદ્ધિના બન્યા, કાળકાના બન્યા, જગતમાં હનુમાનના બન્યા કે રામો પીરના બન્યા, જગતમાં ખાલી ભક્ત બન્યા ને એટલે મારા સુધી તમારો સંદેશો પહોંચે પહોંચે પહોંચે. દુનિયાના છેડે હોય પણ મારા સુધી સંદેશો આવે આવે ને આવે. હો ભાઈ, ખાલી એક ભક્તિ ભક્તિ ને ભક્તિ. હાજ હવાર હાજ હવાર બે ટાઈમ ખાલી એક 5 મિનિટ તમારી મા માટે ના કાઢી શકો? હે, તમે માના ભાણા ના ધરાઈ શકો, માના ના જમાડી શકો, પણ સવારમાં ઉઠીને એક પાલો પાણી પીએ તો એટલું તો માનું નામ લઈને પીવાય ને કે એ માં હરસિદ્ધિ, હે, એ માં કાળકા, એ માં ચામુંડ, હે, એ માં શિકોતર, એ વાણવટી, એના નામથી એક ગ્લાસ પાણી તો પીએ કોને? હે, સવાર સવારમાં એક વખતે યાદ કરવાથી જો કદાચ એના નામથી પાણી પીવો ને તો એ તમારી માતા ઘૂંટડો પીવો. હો ભાઈ, આવું મારું માતાનું કેવું છે. ધર્મનું શું એની સમજણ શું પડે દેવને? હે, દેવની સમજણ તમને શું પડે? એના માટે બનવું પડે, શુદ્ધતા લાવવી પડે શરીરની અંદર. હું કાયમ કહું છું, થોડી થોડી શુદ્ધતા લાવજો. 100% લાવવાની જવાબદારી મારી છે. 50% ભક્તિ કરજો, 100% પહોંચાડવાની જવાબદારી મારી છે. 50% તમારી માતાને મનાવજો, 100% મનાવવાની જવાબદારી મારી છે. જગતમાં ત્રિકાલદર્શી જ્ઞાન રાખીને બેઠી છું. ત્રિકાલદર્શીનું જ્ઞાન છે, પણ સમય જ્યાં પીરસાતું હોય ત્યાં પીરસાય. હો ભાઈ, સમય વગર વાતો થાય નહીં. એવો સમય બનવાનો છે કે જો આગમવાણી કરીને ના હું માતા જતી રહું તો નકામું છે. હો, જગતની અંદર જો પરમારની પેઢીનું નામ ના રાખું તો આ કારખાને બોલવું ધિક્કાર છે. હો, જગતની અંદર હું પાવાની દેવી કારખા છું, અસલ પરમારની પેઢીની માતા છું. હો ભાઈ, હા, જગતની અંદર જેટલી દયાળી છું એટલી જ ક્રોધાળ માતા છું. હવે જેટલા જેટલા મન નમ્યા મન માતાને ગમ્યા અને જેટલા હામા પડ્યા ને કંઈક જતા રહ્યા લેવો જીવનની અંદર, એવા કંઈક જતા રહેવાના છે બાપુ. પ્રભુ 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 પ્રભુ. જગતની અંદર મારા ભાવિકોને ખાસ વાત કરતી જવું, મનુષ્યને હામા પડજો પણ જગતમાં દેવને હામા ના પડતા લેવો. મનુષ્યના વ્યારી બનજો, જગતમાં મારા જેવા દેવના વ્યારી ના બનતા. જગતમાં દેવના વ્યારી બન્યા ને જગતમાં તમારો કોઈ ઉદ્ધાર કરવા વાળું જગતમાં કોઈ મળશે નહીં હો. તમારી માતાઓના વેરી ના બનતા, મનુષ્યના વેરી બનજો. એક સમય માફ કરી દઈશ, એક સમય માફ કરી દઈશ, પણ તમારી માતાઓના વેરી ના બનતા હો. મને દુઃખ લાગતું હશે હો, એમ તમારી માતાને દુઃખ લાગતું હશે ક્યાંક. એટલે વિચારી લેજો, જગતની અંદર આંગળી કરવાની જરૂર નહીં, દેવના આંગળી કરવાની જરૂર નહીં. ખાલી ખાલી ભક્તિ કરો, ખાલી ભક્તિ કરો. એટલે એક દાડો તમને ખબર પડશે તો ભક્તિ શું કહેવાય હો ભાઈ. જગતમાં મારા ભાવિક છો તો જાણ્યા વગર રહેવાના નહીં, જાણવાના છે, જાણવાના છે, જાણવાના છે. જગતની અંદર જો પાવાની દેવી બે તાલીમ ડંકો ના મારું તો જગતની અંદર બે તાલીમ ડંકો મારવા વાળી માતા છું. આમ અહીં નીકળું ને, અહીં નીકળું ને એટલે કોઈની તાકાત નહીં તમારી આગળ પડી જાય હો. જગતની અંદર કોઈની તાકાત નહીં. સત્યતાની સામે કોઈ આવીએ કહો ભાઈ. આવું કદાચ જીવનની અંદર તમારા કુટુંબમાં કદાચ આજે મારા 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 સાનિધ્યમાં 5-25 બેઠા છે, 5-25 બેઠા છે, તો બધાએ કદાચ માનો પ્રેમ એટલો નહીં પામીએ કે કૃપા હરેકને સારી રહેશે. પણ એક દીકરો જીવનની એક કુટુંબમાં તમારા જીવનમાં જોજો, એક દીકરો એવો હશે, એક દીકરો એવો હશે કે જે માની ભક્તિને પામી જશે, જે માને પામી જશે. એક દીકરો તમારા કુટુંબમાં, તમારા પરિવારમાં, તમારા એ આજુબાજુ ફળિયામાં એક દીકરો તો એવો હશે કે જે માને પામી લેશે હો. એવા એવા હરેક હરેક માને પામવા વાળા દીકરાને રામ છે હો, તમારી શિકોતરને રામ છે હો ભાઈ. જગતની અંદર બનાવવાવાળી બેઠી છે, બસ ખાલી એના વાહે વાહે હેડ્યા જાઓ. એક દાડો ખમકારો કરીને જો કદાચ વાતો ના મળે તો જગતમાં નકામો પડે હો ભાઈ. અને મારા બોલેલા કોલ ન બોલ કદાચ કોઈ મિથ્યા કરી તો જાય, જગતની અંદર બને નહીં. સત્યતાની વાતો માંડું છું, એમનામ વાતો કરતી નહીં હો ભાઈ. સમય લાગશે, સમય લાગશે. સત્ય છે ને, એ મારા દીકરાની ગાડી વાહે લખ્યું, સત્ય છે, પરેશાન છે પણ પરાજિત નથી. એટલે એવું રાખજો કે આજે થોડા પરેશાન છો પણ પરાજિત નથી. એક દાડો જીત જગતની અંદર જો ના કરાવતો હું જગતમાં કારકા મટી જવું હવે.
અસલ પરમારની પેઢીની માતા છું, અસલ પરમારની પેઢીની માતા છું. મારા હરેક ભાવિકોને દુખિયારાના દુઃખ જો કદાચ ભાગું નહીં તો હું પાવાની દેવી કારકા ના કહેવાય હો. આવી કંઈક કંઈક પેઢી એવી બેઠી છે કે જે કારકાહી વંચિત છે હો ભાઈ. કંઈક પેઢી હું માતા ભારું છું. મારા દીકરા કોણ કોણ છે હો? કંઈક કંઈક મારા દીકરાઓ મારા વંચિત છે હો ભાઈ. હું માતા જરૂર જોઉં છું. ભલે, ખૂબ આશીર્વાદ.